પાટણમાં સહકારી મંડળીના સભાસદોએ છેતરપિંડી કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ઘટના છે સરસ્વતી તાલુકાના કાનોસણ ગામની, કે જ્યાં કાનોસણ સેવા સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી, કારોબારી અને છાસઠ જેટલા સભાસદો સહિત ચુંમોતેર જેટલા લોકોએ છેતરપિંડી આચરી છે. પાટણમાં આવેલ the Mehsana district central cooperative બેંકમાં ખોટા દસ્તાવેજો બનાવીને બે કરોડ સુડતાલીસ લાખ રૂપિયાની લોન લીધી હતી.
ત્યાંની સેવા સહકારી મંડળીના સભાસદો અને ત્યાંના પ્રમુખ અને કારોબારીના સદસ્યો કુલ ચુમ્મોતેર આરોપીઓએ ભેગા મળી અને તારીખ ચાર એક બે હજાર અઢારથી સત્તર છ બે હજાર અગિયાર એકવીસ સુધી પ્રથમથી જ ગુનાહિત કાવતરું રચી જે રેવન્યુ રેકોર્ડ છે એ ખોટું બનાવી અને પાટણની જે મહેસાણા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની જે શાખા આવેલ છે એ શાખામાં રજૂ કરી અને અલગ અલગ પ્રકારની રૂપિયા બે કરોડ સુડતાલીસ લાખની લોન લીધેલ.
સરસ્વતી તાલુકાના કાણોસર સહકારી સેવા મંડળી છે, ત્યાં ગાડી મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. દ્રશ્યો બતાવવા માગીશ કે મારી પાસે જે દ્રશ્યો છે તે સરસ્વતી તાલુકાના કાનોસણા ગામના છે. કાનોસણા ગામની અંદર મંત્રી, પ્રમુખ સહિત જે તોતેર જેટલા સભાસદો છે તે વર્ષ બે હજાર સત્તરથી માંડીને અઢાર સુધી, બે હજાર એકવીસ સુધી જે રીતે લોન લીધી હતી બે કરોડથી વધારેની, ખોટા દસ્તાવેજો બતાવીને સમગ્ર મંડળીએ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. સીસી તેમજ દુધાળા પશુ, ઢોર ઢાખર સહિતના જે બાંધકામ હોય છે તેના માટેના ખોટા દસ્તાવેજો ઊભા કરી તેઓએ મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે તેની તેની પાસેથી બે કરોડથી વધુની લોન લીધી હતી ને તે લોનની રકમ બે હજાર એકવીસ બાવીસની અંદર રિન્યૂ કરવાની હોય અને જ્યારે રિન્યૂ કરવાનો સમય આવ્યો ત્યારે બેંકે જ્યારે તપાસ કરી ત્યારે જે વર્ષ બે હજાર સત્તરથી એકવીસ સુધી જે લોન લીધી હતી તેની અંદર જે દસ્તાવેજ પુરાવા રજૂ કર્યા હતા તે તમામ દસ્તાવેજ પુરાવા ખોટા હોય તેનું માલુમ તેવું તપાસ કરતાં બહાર આવ્યું હતું. અને ત્યારબાદ મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા સરસ્વતી તાલુકાનું વાગડોદ પોલીસ સ્ટેશન છે ત્યાં ગાડી તોતેર જેટલા જે સભાસદો છે સહકારી મંડળીના તેઓની સામે કાયદેસરની કાર્યવાહી એટલે કે ફરિયાદ નોંધાવવામાં આવી છે. સમગ્ર બાબતે સિદ્ધપુર તાલુકાનું જે વાગડોદ પોલીસ સ્ટેશન છે તે આ બાબતે તપાસ કરી રહ્યું છે. અને સૌથી મહત્ત્વની બાબત છે કે જે તોતેર જેટલા સભાસદોએ બે કરોડથી વધુનું જે કૌભાંડ આચર્યું છે તે કૌભાંડના પગલે હાલ તો સરસ્વતી પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે ક્યારે આ જે તોતેર જેટલા સભાસદો છે તેઓને અટકાયત કરવામાં આવે છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.